પેલું બંધ.
હા, શું કહેવાનું છે?
બોલો હેડો હવે. ઇન્ટ્રો આપવાનું, ઇન્ટ્રો.
પેલા પેલા યુટ્યુબર જોડી લે, પછી મારે જોડી લે.
હા, તો લોહી પી ગયા.
યુટ્યુબર બોલજો, દેખો તમે. હા દેખો તો.
ચાલુ થઈ ગયું.
હો ચાલુ હ.
તો ગુડ મોર્નિંગ દોસ્તો. તો જો આપણે હવાર હવારમાં જઈએ દૂધ ભરાવા ઘેર, ભેંસો દોઈ અને બધું કામ પતાવીને હવે હેડે જઈએ ઘેર.
ભેંસો દોઈ કાઢી બધી.
તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમારો બ્લોગ જોજો. બસ
હવે આપણે ઘરે જઈને શું કરવાનું? ઘર સાફ કરવાનું.
ઘર સાફ કરવાનું છે, દૂધ ભરાવાનું છે.
હવે દૂધ ભરાવાનું. જો એક બહેન મેં પકડી, એક બહેન પેલા પકડી, બધા બહેને પકડી.
વાંધો જ નહીં લે,
જોજો
શું ખબર પડે રહી રહી છેલ્લે ઠેઠ.
અમે દેખાતું નથી.
કાલ ગાડી ધોઈ પણ કાચ નહીં લુંખ્યો.
આ કાલ ગાડી ધોઈ પણ કાચ પેલો એ થઈ ગયો ને તમો ઉપર વકરારા ઉગડ્યા. અને મીઠું પાણી લાવીને ધોઈ ના ઘેરથી.
હા
બોરના પાણી ગાડી ધોવાય પણ પેલા ઓહો પણ વચમાં ભરીને ધોઈ હોય
પેલા એ પોણી એક અડધો કલાક બહાર થાય ને
હા ચોપડું હોય પાણી,
ના, એવું નહીં, વચમાં ભરીએ એટલે ચોક ચોપડું
ચોપડું આવે
ચોપડું પાણી.
વકરારા ઉગડે. ગામમાં એવું આવે. કાલ વાહન ઘસે તો વકરા નહીં ઉગડ્યા. પણ તો નદીમાંથી પાણી ભરી જવાનું. બપોર ગાડી ગેસ પૂરી આવે, બે બેડો લાઈન ભરી જઈએ.
બરાબર.
જવા દે, નહીં આવતું, જવા દે.
હવે જા તો પછી નહીં આવતું.
હો આરી આપણી નદી જો, પાણી કેવું ભર્યું અસલ મસ્ત. પાણી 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 પાણી.
બીજું કોઈ બોલ્યું તમારે?
ઘેર જઈને દૂધ ભરાઈએ, પછી નાવા ધોવાનું કરીએ, પછી પાછું દિવાળીનું ઘર સાફ કરીએ.
આ પ્લેટ આ પ્લેટને કોઈ ટેકો મેળ દે ના ચાલે.
હા
ઊભો ઊભો કાલ દે હોય કને
ભાગ બે બે ધોકા ગાલ દઈએ તો બે આ પ્લેટને
ચોખા
પ્લેટ રહી ના
પ્લેટ દબાઈ દેવાની.
નાખી દબાવ
કોઈ રાગે રાગે પેલી ગાડી હેડ એટલે પેલી થઈ જાય,
હમ
બહાર નીકળી જાય.
બહાર નીકળી જાય.
પેલા ખૂણો મેળ આવે
ના એ ખૂણો ના આવે, પેલા ખૂણો જાય, ડ્રાઈવર બાજુ જાય.
ડ્રાઈવર બાજુ જ આવે. ડ્રાઈવર એ યુટ્યુબરની પ્લેટ છે બાજુ આવે, ડ્રાઈવર સાઈડ આવે, ભાઈ કંડક્ટર બાજુ ના આવે.
એ ના આવે.
હાપ દેખાય નદીમાં? હાપ દેખાય આમ રોજ વાય અમુક વાર
નહીં મછલીઓ કૂદી રહી, મછલીઓ. આપ તો નદીમાં જશી હો ને માછલીઓ ખાવા જણા જણા ખાઈ જાય.
કેટલા વાય હો. કાલ કાલે મેં બહાર ગયો પણ પાણી નો હતો ને તો.
એમાં કાપી વાટવા હેડ્યો.
હવે ઘરે જઈને બનાવશું ને મમ્મી.
હવે ઘરે જઈને ડેરીનો બનાવતા આવજે, ડેરી દૂધ ભરાવવું તે અને દૂધ વધારે છે, ફેટ વ્યવસ્થિત કઢાવજે પાવો.
ઈ નહીં, ફોન નહીં લઈ જવાનું. ઈ તો ફોન નહીં લઈ જવાનું.
આવો પપ્પાનો
પેલું મિલન હેડ્યું થાય
હેરે દા
ચમ પેલા લેવાના આવે પેલો કાકો.
શિખર એટલે એટલે જ પહોંચ્યો બાપુ.
આય આય કે ફટોફટ.
જલ્દી યાર, જલ્દી.
જલ્દી હે બેટા, ઉતાવળો.
તો લેવા પણ કહેતા હતા.
તને કેમ લેવા નહીં આવ્યો હોય? હું પછી બે હાથ જતો હોય બૈરું લઈ લઈ જા.
આપણે એક ગાડી છેતર પડી હતી.
ખેતર પડી, ઈકો પડી એટલે ગેસ પૂરા જવાનું.
આપણે ગમો પોકી ગયા.
એનો બનાવી, હા, એનો વીડિયો બનાવજો.
વીડિયો બનાવ તો જો આ વીડિયો શૂટિંગ કરી રહ્યા ફેમિલી.
હા, જો ફેનિલભાઈ
ઈ તો જ આવે છે.
તો જો આપણે ઘેર આવીને આપણું કામકાજ પાછું બીજું ચાલુ જ છે. બધા કોમે વાળી દીધો ને એટલે રોટલીનો વારો મારો આવ્યો. હવે દિવાળીના દાડામાં સાફ સફાઈ કરવા કાઢી હોય.
ઘરની સાફ સફાઈ. આ મરચું મસાલા બધા એટલે કાઢેલા. બધા વાહન ધોયેલો પડ્યો હો, કાલ ધોવા તો. અને આ ફિયાનો ભાઈ શૂટિંગ કરશે. શૂટિંગ કરજો. હા, જો એનું ભાઈ શૂટિંગ કરે છે.
એનું ભાઈ શૂટિંગ કર્યું પણ મરચું મસાલા વેરી ના નાખો વરરાજ.
અને એમને વાર રાખવાની કે મરચું મસાલા વેરી ના નાખે. એ પાછો રે, એ નહીં જવાનું, એ નહીં જવાનું. જો બહાર જો, મમ્મીનું શૂટિંગ કરો. જો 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 મમ્મીનું ને બાલીનું બધાનું શૂટિંગ કરો. જો ઈ જો ઉતરાડો ભાઈ, ઉતરો. નહીં ભાઈ, ઉતરો. હવે કરવાનું મમ્મી?
આ રોટલી બનાવીને શાક બનાવું, શાક બનાવીને પછી હવે નહીં ધોઈ અને પાછા હતા એની ખેતરમાં.
હા,
જો ફેન્યો કોક તોડો, જો વાહનને નીકળી એની બે
અને આ વાહનને કોણ ધોવા બધું તાર? અને આપણે શેતર જવાનું.
તો શેતર જવાનું, નીલી બધાને લઈ જવાનો ભાઈ. ઓ જોજે કાપતો નહીં. અરે જોજે બાબા, ઓલે રવા દે.
એ હો એ એ એ હો એ આયો
આ છોકરો અમાર બહુ વિલન. જો કાપ કાપ, આય કાપા દો.
એ આ
આ જો જો કટકા કરો કટકા.
અલે હા, તાઈ કટકા કરો લે.
એ
બાપરે, મારા ના
એટલે
એ
કરતો, મારા ના કરતો.
નીકળી ના નીકળી ના ના કરતો.
ઓ બાપરે, અરે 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 અરે.
તો કટકા કરો જો ને.
આ
મમ્મી ના, મમ્મી ના બેટા ને.
હા જા, હા જા જન્યા, હા જોઈ લે, શૂટિંગ થાય પાછું. તાર તો ફોન કરજો. તાર ફોન શૂટિંગ કર ચાલુ આઈ.
વાહન તો પણ ગોઠવાયો.
હા
ઓ તારી વિડિયો તારે હતો.
લ્યો.
આ પેલા વીડિયો બનાવે. આ આ
પડતા પવામાં ડોલા તો પડી.
મમ્મી, આ બાજુ જોજે, આ બાજુ જોજે ખાલી. બારે કર, રે કર બાર, બસ. થમલી ના જાય.
આઈ ગયું.
હો.
ઓલો ગોળો પાડશે.
પડતો.
એક બાજુ મેલ દે, પેલી બાજુ ટેકન લઈ. એ બે તે
આગળ તો જો ભાઈ, આ બધું મેં જાઉં. આ બધું એક કામ કરે બેને, ભંગારિયા ના દેવું પટી જાય.
હે
તો બોલી આલે ગમો.
બેને ભંગારી બોલીએ.
જા, ફેરે બોલે હેડ. જોજે, બોલાવતા હેડ, ભગવાન બોલાવતા. વીડિયો નહીં બનાવ. જા, વીડિયો બનાવ, હેડો. બનાવ બનાવ.
તો નહીં ને વાળણ ના તો નકો અઘરા કરે છે.
આ આ આ આ
બેને વિડિયો બનાવે. અબે આ તો વાઘ છો, આ વાઘ તારો બોલો.
એ તા વાઘ આ પડજો બાપ રે રે. એ ઊભો છે લે વાઘ તો. આ વાઘ જાનો ફાઈલી બોલાવજો. જઈએ તો. એ વાઘ આય, એ એ વાઘ નો ડૂચો ભરે લે. એ આય, વાઘ નો ડૂચો ભરે લે. ભરજી ફિરજી ભરજી ભરજી. હા, ઓકે. મોય ના ના ખાઈ લે. ડૂચો ભર, ડૂચો ભર. મારે નહીં.